હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. નિશ્ચિત અને ચોમાસાની શરૂઆત દેશમાં વહેલી થઈ હતી અને ખૂબ જ ઝડપથી ચોમાસું મુંબઈ સુધી પહોંચી ગયું હતું, પરંતુ ત્યાં લગભગ 20એક દિવસ સુધી ચોમાસું નિષ્ક્રિય બન્યું હતું અને તે પછી આગળ વધુ ગુજરાત પહોંચ્યું હતું. ત્યારથી અત્યાર સુધી ગુજરાતમાં સતત મેઘમહેર જોવા મળી રહી છે. રોજ રાજ્યના કોઈને કોઈ ભાગમાં વરસાદ નોંધાઈ રહ્યો છે. આવામાં આગામી દિવસોમાં વરસાદની તીવ્રતા વધશે કે તેવી આગાહી હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી રહી છે. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે આગામી 10-11 તારીખ સુધી વરસાદ ચાલુ રહેશે. મધ્યપ્રદેશ ઉપર રહેલી સિસ્ટમ આજે 5મી તારીખે મોડી રાત્રે અથવા 6 તારીખે વહેલી સવારે ગુજરાત સુધી પહોંચી જાય તેવી શક્યતાઓ છે. તે ગુજરાતના મધ્ય ભાગમાંથી થઈને પશ્ચિમ દિશા તરફ પસાર થવાની છે. તો જ્યાં હા મિત્રો, હાલ મોટા અને મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અત્યારે જે વરસાદ પડતા તેના કરતાં તીવ્રતા પણ વધશે. એકાદ દિવસમાં વરસાદની તીવ્રતા અને વિસ્તારમાં વધારો થશે. અત્યારે વરસાદ ચાલુ જ રહેશે. હવે લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં મોટો ઘટાડો થયો છે. સતત વરસાદ અને વાદળછાયા વાતાવરણને લીધે તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. આવું જ તાપમાન જુલાઈ મહિના દરમિયાન રહેશે. તો જે હા મિત્રો, નોંધનીય છે કે ગુજરાતના હવામાન વિભાગે રાજ્યમાં વરસાદનું જોર યથાવત રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. અઠવાડિયા દરમિયાન વરસાદ યથાવત રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી રાજ્યમાં વરસાદ યથાવત રહેવાની આગાહી કરવામાં આવી છે. જેમાં રાજ્યના તમામ જિલ્લામાં આજે પણ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો જે હા મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.